અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયાને મંત્રી પદ મળતા અમરેલીમાં ઉજવાયો ભવ્ય વિજયોત્સવ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લામાં આજે રાજકીય આનંદની લહેર દોડી રહી છે, કારણ કે અમરેલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કૌશિક વેકરીયાને ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. કૌશિક વેકરીયાને મંત્રીપદ મળતાની સાથે જ અમરેલી શહેર અને તાલુકાના તમામ વિસ્તારોમાં ભાજપના કાર્યકરોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. શહેરના મુખ્ય માર્ગો પર ઢોલ, નગારા અને ફટાકડાઓ સાથે ભવ્ય વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. કાર્યકરોએ મોઢા મીઠા કરીને આનંદ વ્યક્ત કર્યો હતો અને કૌશિક વેકરિયાના ચિત્ર સાથે વંદના સૂત્રોચ્ચાર અને ફૂલહાર અર્પણ કર્યા હતા. શહેરના અનેક વિસ્તારોમાં ભાજપ કાર્યાલયમાં મીઠાઈ વહેંચી શુભેચ્છા આપવાનો માહોલ જોવા મળ્યો હતો. અમરેલી શહેરના કાર્યકર્તાઓ દ્વારા ડોક્ટર જીવરાજ મહેતા પ્રતિમાને ફૂલહાર પહેરાવી અભિનંદન કાર્યક્રમ યોજ્યો હતો. સ્થાનિક નેતાઓએ જણાવ્યું હતું કે કૌશિક વેકરિયાએ અમરેલીના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે અને તેમનું મંત્રી પદ એ અમરેલીની પ્રજાના ગૌરવની ક્ષણ છે. પાયલ ગોટી લેટર કાંડથી લઈને અનેક રાજકીય વિવાદો વચ્ચે પણ કૌશિક વેકરિયાએ તેમનો પ્રભાવ અને લોકપ્રિયતા જાળવી રાખી છે. તેમને મંત્રીમંડળમાં સ્થાન મળતા વિરોધીઓ પર રાજકીય રીતે મોટો પ્રહાર થયો છે એવું રાજકીય વર્તુળોમાં ચર્ચા ચર્ચાઈ રહી છે. અમરેલી જિલ્લામાં આ વખતે ભાજપના એકમાત્ર ધારાસભ્ય તરીકે કૌશિક વેકરિયાએ દાદાની સરકારમાં મંત્રી તરીકે સ્થાન મેળવ્યું અમરેલી માટે ગૌરવની બાબત ગણાઈ રહી છે. તેમના સંપર્કોમાં તેમના સમર્થકોમાં આ નિર્ણયને લઈને ભારે ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. સ્થાનિક ભાજપ કાર્યકરોના જણાવ્યા મુજબ વેકરિયા સાહેબે અમરેલીના દરેક વર્ગના લોકોની વચ્ચે કામ કર્યું છે. તેમની સફળતા લોકોનો આશીર્વાદ અને સમર્થન જોડાયેલું છે. અમરેલીના નાગરિકોમાં પણ આશા વ્યક્ત કરવા કરવામાં આવી રહી છે કે મંત્રીત્વ પદ સંભાળ્યા બાદ કૌશિક વેકરિયા દ્વારા જિલ્લાના વિકાસ કાર્યોને વધુ ગતિ મળશે. આ રીતે અમરેલીમાં આજે રાજકીય અને લોકભાવનાનો વિજય ઉત્સવ મનાવાયો હતો, જ્યાં આનંદ, ઉત્સાહ અને ગૌરવના રંગો સાથે સમગ્ર શહેર ઉજ્જવળ બની રહ્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
Kaushikbhai Vekariya સાહેબે જે મંત્રી મંડળમાં જે શપથ લીધા છે એના અનુસંધાને આજે નાગનાથ દાદાએ અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. નાગનાથ દાદાના કાયમી આશીર્વાદ એમના પર રહે અને અમરેલીને એક નવી વિકાસની તક આપે. આજે સૌ કાર્યક્રમમાં કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે. કૌશિકભાઈને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. ખૂબ આગળ વધો એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના.